હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
10 વાગ્યા છે, પોણિયા સાણા વાળ્યો. એક તો પોણિયા ટેમ હાલતા નહીં. આ શેઠિયાએ એમ શું કરવાના શેઠિયાને? આ મજૂરી ઓહનો હોત થોડું કરાવતા હોય ટેકો તો જલ્દી પોણિયા વળી જાય. પણ કોક આવે ને તાળી પાઇપ ગલાવી છે. આવે તો પાઇપ ગલાવું.
પોણી આવી જા.
હાલો, ભૂંગળે ઊંધું આવી ગયું છે મને લાગે છે. ફાટી ગયું મને લાગે છે.
હોવા શાંતિ.
હેડો, આવું દાવું. પેલો ઝૂંટો પાવું, બાજરી પાવું. હારું, ના ના, ઝૂંટો બૂંટો પાવું તો જોર બોર ખા. હારું હેડો, પાઇપ લેતા આવું તાનો બીજી તાણ.
લસકો પાવાનો છે ને પાવર હિકર કેટલા વાગે આવે છે? કંટાળ્યો છે હાળો, તડકો એવો સડી ગયો છે ને ચાલો જબ્બર કાઠું પડે, પણ એમ કરું હું આખું કાવે. હા હા ઉધભા, રોમ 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 રોમ, શાંતિ.
હા શુરભાઈ, ચમ પાવડો છે આટલા ઉભા રહ્યા હતા?
હું હાળો વિચાર કરું છું તે કીધું લસકો પાવું કે બાજરી પાવું, કારણ કે હું બે શેડા પીવું છે, બે જ પીવું દાડાના.
હા હા, બે જ પીવું છે બરોબર.
લસકો પાવું કે બાજરી પાવું પેલા?
તો બાજરી પઈ ગયો,
પણ હાળું બાજરી પાવું છું તો લસકો સુકાઈ જાય છે.
લસકો પઈ ગયો.
પણ એમ કરવા જઉં છું તો હાળું આ બાજરું હમણાં વાવી છે કે તે બાજરું હાળું હે નહીં જાય છે.
હા, તો બાજરું પઈ ગયો,
ના, પણ હાળું બાજરી પાવા જઉં છું ને તો પાછું લસકોય આટલો જ છે પાછો.
તો લસકો પઈ ગયો,
પણ હાલ લસકો એકલો પાવું તો બાજરું હાળું હે નહીં જાય ને પછી લસકો પૂરો થઈ રહ્યો એટલે ઢોર હું ખાઈ.
તો પઈ ગયો.
ના ના, પણ એના કરતા આ લીલારો પાઈ દઉં બીજો.
હા, તો પઈ ગયો,
ના, પણ લીલારો પાવા જઉં છું તો હળવા બાજરું કોઈ નહીં થતું.
તો પઈ ગયો,
અરે હું પૈ દો પૈ દો કરી રહ્યો, લે હળો.
તો પઈ ગયો, તો
અરે હેડો કદા એવો છે.
પઈ ગયો, પઈ ગયો, વાંધો નહીં, પઈ ગયો,
અરે હું પૈ દો પૈ દો ગોળો થઈ ગયો શકું.
પઈ ગયો, તો પઈ ગયો,
આ તો ફરી ગયું, ખરેખર ફરી ગયું,
પઈ ગયો.
કોઈને દબા લો દબા.
ફરી ગયું.
લાલભાઈ કરો ભાઈ.
હા, આ બાજરી પાવી હતી તે એકને તો કીધું છે પૈ દો તે ના પાવો, પૈ દો તે ના પાવો, એમ કરતા કરતા જતો રહ્યો છે યાર.
હમ મારે એવું છું, મારે એવું છું. હું ડબલ વેપાર કરું કે ડબ્બા બાબા ભંગાર પડી તો
હવે ભંગાર પણ તો ઉધભાની પડી હજો.
મારે એવું છું, બરાબર ગોટો ખાઉં કે પેલું શું કે શરબત પીવું કે ફેફસી ખાઉં, એવું છું.
એક તો ગોડો થઈ ગયો છે.
એવું છે, સારું એવું થયું.
હવે હારું હેડો હો, હારું જો તાર.
એ ડબ્બા કોઈના ડબ્બા ડબ્બા.
લસકો પઈ દે, બાજરી પઈ દે. લસકો પઈ દે, બાજરી પઈ દે. લસકો પઈ દે અને બાજરી પઈ દે. પઈ દે, પઈ દે. લસકો પઈ દે કે બાજરી પઈ દે? પઈ દે પઈ. લસકો પઈ દે, બાજરી પઈ દે.
બાબા
લસકો પઈ દે.
આ બાજરી નહીં લસકો નહીં ના હું પાવાનું કહીશ રે પિંટા?
પેલી આપડે મગફળી પાણી વાળવાનું છે કે નહીં વાળવાનું?
લસકો પઈ દે, બાજરી પઈ દે.
પણ શો લસકો બાજરી છે આપડે? પેલી મગફળી પાણી વાળવાનું છે કે નહીં વાળવાનું?
લસકો પઈ દે
ઝૂંટો પાવાનો, ઝૂંટો પછી બાજરી પાવું.
તો બાજરી પઈ દે.
આ હાલ કંટાળીને આવ્યો છું ને
તો લસકો પઈ દે.
બાજરી તો વાઈ નહીં ના જોજે કરું છે રે યાર.
તાણ
તો લસકો પઈ દે તાર.
એમાં શું પાવું રે પિંટા?
બાજરી પઈ દે
કોને સો વાયો છે લસકો?
તો લસકો પઈ દે.
હા વારો ના પેલા ઓટામાં નીકળ્યા તા જી થઈને આમ ઘેર કે જઉં છું આ શિખર લસકો બાજરી છો જ લઈને આયા.
હાલો
લસકો પઈ દે, બાજરી પઈ દે.
હા
સો વાયો છે લસકો?
તો બાજરી પઈ દે.
બાજરી સો વાઈ છે?
તો લસકો પઈ દે.
હાલો લાલા હાલો લોસો પડી ગયો છે આપણો હો.
હાલો કોઈ ખબર પડતી નહીં. હા એવું લાગે છે.
હા, લસકો પઈ દે
લેડો લે જે આપણે આ લસકોન બાજરી કર્યા હતા આપણો
હાલો આમાં
તો બાજરી પઈ દે.
મગફળી પાઈ ગઈ હેડ.
જે ખાવું એ નહીં હાલ. આ બાપુ સો વાયો, સો વાયો છે?
એ લાલા એક કામ કર્યું,
તો બાજરી પઈ દે.
હા
બાજરી પઈ દે.
પેલા ધ્રુવભાઈ બોલાતા હશે,
બાજરી ધોળભાન બોલાતા હે.
હા, લસકો પઈ દે.
બોલાવતા આપણે હેડો.
હવે
લસકો પઈ દે, બાજરી પઈ દે.
આ તો ડબ્બાનો વેપાર ઓછો થયો છે ને શું કરવાનું?
ધ્રુવભા તો એવું હોય હું તું ઓરે સોયલા બેઠા છો.
હા કેમ તાર શું કરું?
અલા બાપાનું મગજ ફરી ગયું છે, અમે તો હા કંટાળી પછી હોય આયા.
કેમ શું થયું?
એ તો લસકો પઈ જાય બાજરી પઈ જાય એમ જ કરું છું.
લસકો એ સો વાયો છે ને બાજરી
એવું કરું
બીજી
એ સો વાઈ છે ઘર તાણ.
એવું કઈ છે?
કોઈ આમાં તો ખબર પડતી નહીં. આમાં ચાલુ હું સાહેબ તમે હેડજો જોજો ક્યાં ક્યારે હેડજો લેજો
હા હા હેડ તને જીએ તને શું કેવું થાય છે આપણે જોઈએ ખરા. વાત સાચી કે જોયા વગર તો શું ખબર પડે?
તાણો. અને તારી પાસે બે ભાઈબંધ છે એટલે પાન પાન રહો છો.
હા હા ખબર પડે. વાત સાચી.
આ જોજો ધ્રુવભા, આ જુઓ
બાજરી પઈ દે.
હા જો હે, હા જોજો
લસકો પઈ દે કે બાજરી પઈ દે?
અરે
આટલે જ આવે.
લસકો પઈ દે કે બાજરી પઈ દે?
આમાં શું કરવાનું ધ્રુવભા?
લસકો પઈ દે કે બાજરી પઈ દે?
અરે
ધોળભા લસકો તો વાયો જ નહીં.
તો પઈ દે.
અરે ભાઈ
પાવા છો પણ
લસકો પઈ દે કે બાજરી પઈ દે? તો બાજરી પઈ દે.
હારું પિંટાભાઈ, આ
હા
તો લસકો પઈ દે.
હું મારે ડબ્બાનો વેપાર કર્યો હતો કે ઈ જતો હતો કે એટલે આ રાય બે જણા મસ્તા હતા, ઈ કઈને ઉભા રહેલા હતા લાલભાઈ બે.
ઓવા હા પેલા આપડા પેલા ખેતરમાં.
ઓવે અને હું એથી નીકળ્યો હતો કે રાય કહેતા હતા કે કોઈક વાતો કરતા હતા.
હા હા
મારે તો શું કે પૂછવું પડે?
લસકો
શું પડે તાણ?
હા એ એવું જ કોક કરતા હતા, કઈ લસકો પઈ જાય ને કઈ આ બળતી પઈ જાય ને બાજરી પઈ જાય ને એવું બધું કરે છે ખાલી.
તો હાલો
લસકો પઈ દે.
હા
લસકો
લાલભાઈ બોલાવવા પડશે ના.
હા હા બોલા
બાજરી પઈ દે. બાજરી
ભલે કોક થેલું લાગે.
આ તને આ બાજરી લસકો આવ્યો છે બોલાતા. લેડો લાલભાઈ પાણી ચડો
હા હા
લેડો
બાજરી પઈ દે.
લાલભાઈ પાસે જવું પડે,
લાલભાઈ
લેડો
કોક કરવું પડશે.
પૂછીએ.
લસકો પઈ દે.
હા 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 યાદ જોજો તો સિવિલમાં લઈ જવા પડે.
બાજરી પઈ દે. લસકો પઈ દે.
લેજો તો કરંટ લાવવો પડે.
હા
ઓહો
લસકો પઈ દે,
કોક કરવું પડે.
કરંટ લાવો.
હેડો.
બાજરી પઈ દે.
ના જવું પડે, લાલભાઈ બોલાવવા જ પડે.
લાલભાઈ બોલાયા કે હારું.
હા, લાલભાઈ
હે લાલભાઈ,
ઓહો લાલભાઈ,
હા પિંટા, રામ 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 રામ.
રામ રામ.
રામ રામ રામ.
શાંતિ શું ગયા
શાંતિ શાંતિ ચા અમે
શાંતિ હું
તે બે જણા?
તો તમારા પાહણા જ આવતા હતા.
તાર પાસે ના
શેમ
પેલા મારા બાપો ખરા ને આ
શિયા?
તાણ
ઉધભા એ રહ્યા છે ને તે તારનો લવો પકડી ગયા છે
હોવા. હા
કંટાળી ગયા
કે બાજરી પઈ ગયું કે લસકો પઈ ગયું, બાજરી પઈ ગયું કે લસકો પઈ ગયું, એમ જ કરે છે.
હા. ઓ એ તો હાલું મગજમાં પેસી ગયો હોય એમ તો.
તાણ એ આ બધા કીધા વાત તાણ
આ મેં અડધો કલાક સુધી તવો કૂટ્યો હતો, એટલે મારે લસકોન બાજરી પાવાની હતી કે,
એવું છે. હા હા,
ઓવા
એટલે હું રાઈ થઈને નીકળે, એટલે હું કીધું હાલું બા લસકો પઈ ગયું કે બાજરી પઈ ગયું?
બરાબર.
એટલે કે બાજરી પાવા તો લસકો હુકાઈ જાય, લસકો પાવા તો બાજરી હુકાઈ જાય. એમ વાતો ખાસી ગળી કરી છે, હાલું મગજ વાઈ નહીં થઈ ગયું કોઈ એનું.
એવું થયું લાગે છે.
હા, તે જોજો જોજો જોજો.
લેવડો હું આવું છું, પૂછ્યું છે આપણે જોઈએ
હા હા,
પૈ દે બાજરી પૈ દે,
શું થયું છે હાલું. એમ તો ખરેખર વાત સાચી છે.
સાચી વાત.
હા લસકો ને બાજરી
લસકો પૈ દે કે બાજરી પૈ દે,
કોણ તો લાલભાઈ આવું છે.
આ તો હાલો લવ વળી ગયો છે.
લસકો પૈ દે કે બાજરી પૈ દે, પૈ દે
અરે ઉધભા,
આ જોજો,
એ ઉધભા,
લસકો પૈ દે,
અમે તો કંટાળ્યા લાલભાઈ.
ઉધભા શું થયું છે?
બાજરી પૈ દે, બાજરી લસકો પૈ દે, બાજરી પૈ
અરે આ ઓય હાલો લવ સર વળી ગયો.
પઈ દીધી, બાજરી પઈ દીધી.
દે,
અમુ પાવું છે લસકો વાયો જ નહીં તો પૂંછડામાં નહીં પાવું.
તો લસકો પૈ દે, તો બાજરી પૈ દે, લસકો પૈ દે, બાજરી
અરે આ ઓયને છે ને
હા
હા
આમાં ઉધભાને એક જ થાય,
હા,
એની દવા મારા પાસે છે,
જે દવા કરવી કઈ નાખજે,
કઈ નાખજો જે તાણે હું એ તો
બરાબર? તાણે જ ઓયનો હોશ થા.
કઈ નાખ.
પાર આવી જાય. જે કરવી એ કઈ નાખજો.
ઉભા રહો, મને આપવા દે હેડો.
લસકો પૈ દે
શું કરવી છે જે કરવી એ કરો ને.
અરે ઉધભા,
તો પૈ દે, બાજરી પૈ દે.
અરે આ ઓને આ ડોહાને શું થયું છે?
હા, જોજો.
ને પૈ દીધો લસકો બાજરી બધું પૈ દીધું. ઉઠ ઉભો થા.
હા સુરભાઈ, બધું ભાઈ ખરું
હા, રામ રામ રામ.
ખરું
કર્યું તારે એ પૈ દીધું.
હા, પૈ દીધું.
કોમ થયું છે, વાત સાચી છે.
હું શું કહેતો હતો? લાતો કે ભૂત બાતો છે નહીં માનતે.
હું નતો
હા
હા,
કહેતો કે બાજરી પાહો ને તો પેલું હું કઈ જા.
હા,
એટલે પેલી બાજરી પૈ દીધી અને પછી કાલે વહેલો પાવર આવે એટલે લસકો પૈ દે હું, બરાબર?
હલો, હા બરોબર છે, બરોબર છે, હિંમત કરવાની છે.
હા, હેડો તાન હો.
એટલે
એમ કર્યું
એ
છું તો હું આ
એટલે અમે બે જણા વાતો કરતા હતા, લસકો પઈ ગયો ને બાજરી પઈ ગયું.
બરાબર.
એટલે હરાઈ કી પેલા લસકો પઈ ગયો, મુકું ના હાળી પેલી બાજરી સુકાઈ જાય છે.
હું જુતું છું બા, હું જુતું.
હે, કોઈ છું નતું, આપડે પોણી નતો વાળતો હું,
કોઈ નહીં થયું.
ઓહો, પોણી તો વાળતા હતા.
અને એના પછી તો એ ઘેર આયા.
ઓહો,
એટલે હાળો આ તો તમારા મગજમાં લવ વળી ગયો કે ભાઈ લસકો પઈ દે બાજરી પઈ દે, લસકો પઈ દે બાજરી પઈ દે. હો, એ તો
પણ મને તો કોઈ ખબર જ નહીં. આ તો એ પાછા આયા તારે મેં કીધું પૈ રહ્યા કે આયા.
સાંજનો હું તો લસકો જ પાપા કરું છું.
મગજવાળી થઈ ગયું. હ, હાર હેડો હો, હાર તાણ અમે જઈએ.
ના, હારું હારું, એટલે કદી જોયા જ નહીં.
હા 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 હા, નહીં જોયા.
તું ભાઈ આવો તય શું બેઠા હતા? ના,
અરે વાઈટ વાઈટ છીએ અત્યારે તો શિકાર શિકાર શું થયું તો લસકો પડી ગયું, બાજરી પડી ગયું.
મેં કીધું હાલ આયા તારનું. મને કોઈ નતું થયું.
તારે એમ કરતા રહે વાત છે.
શું થયું તારું? કોઈ નતું થયું મને તો,
એ તો પતી ગયું તું, પણ યાદ નહીં કરાવ.
હા, એવું.
કોઈ નતું થયું.
હારું, સાચી વાત,
ના, એ અમે વાત જ ગોડી ગાલો, એ
હારું બે
સાચી વાત.
વાતને યાદ જ નહીં કરાવે.
હા
લે ખાવાનું બાવાનું બનાવું અને ના
હમ.
ખાવાનું બનાવે ને.
તો ખાઈ બેન જો લાલભાઈ.
હા ભાઈ, આ સુરભાઈ ને આ સુરભાઈ સટો સાહેબ બનાવી કે
ના, અમે ખાવાનું નહીં રહેવું.
ખાઈને જો તારા.
હા હા, પછી કરીએ હેડો.
સારું, સાબા પીન જજો ભાઈ.
એ હારું હેડો.
સાબા પીન પછી જો તો તારો હો.
હાર હાર, વાંધો નહીં.
સારું.
ના, પેલું કોક કહેવા નહીં.
તે પૈ દીધું બધું? પૈ દીધું કે?
હા, પૈ દીધું.
બાજરીનો લસકો બસ તો વાંધો
બાજરી પૈ દીધી ને લસકો પૈ દીધો.
ના, પેલું કોક રેખાય એમાં કોક કહેવા નહીં.
હા, હાલ મિત્રોને કહેવું હોય તો કહી દો કે જય માતાજી મિત્રો, અમે તો આ તો ખાલી ફક્ત મનોરંજન હા, વિડીયો બનાવે છે, પણ અચાનક કોઈના મગજમાં આવું ભોસું ભરાઈ જાય ને તો આવા કરંટ બરંટ ખાસ કરીને વધારે ના લાવતા.
મનોરંજન માટે, હોવે. ના લાવતા.
બરાબર.
જ્યાં તો ઘડી બધા ભેગા થઈને મળી હંપીને આવો કોઈક પોઈન્ટ કાઢી અને એને સમજાઈને જો આ મગજમાંની ઘૂસું કાઢી નાખાવજો, નકર કરંટ લાવવા જાવ ને બીજું ચીજું જેવાળા ભોપાળા કરાય ભિખાર થઈ જાવ.
ભિખારી થઈ જાવ.
હું કેવું ભાઈ, વાત સાચી ખોટી?
વાત સાચી.
પણ તમે આવી રીતના સલાહ ગોમની થોડી થોડી લઈ અને એને થોડું ઠપકાવજો એટલે કદાચ
વગ થઈ જાય.
આ તો કદાચ ના આવે શું છે કે કાકડું ઉડવાનું ડાળું ભગવા હરખાઈ આવી જાય તો એને પેલા શરીરની પથારી ગોળ થઈ જાય, ના થઈ જાય.
હોવે. ભગવા. હોવે.
શું કેવું? જય માતાજી.
જય માતાજી.